જય હો રામાધણી, જય હો રામાપીરની જય. નમસ્કાર મિત્રો, સૌથી મોટા ચમત્કારના સમાચાર મળી રહ્યા છે મિત્રો. રામના રણુજા, જી હા મિત્રો, રામાપીરના રણુજા ખાલી હિન્દુ જ નહીં પરંતુ મુસલમાન લોકો પણ ઉમટી પડ્યા અને બોલ્યા કે આ શું છે મિત્રો? તો આવો મિત્રો જાણીએ. અત્યાર લગનના સૌથી મોટા સમાચારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો ચમત્કારના. રામાપીરની આગળ વાત કરવામાં આવે તો હીરા ભગત નામના એક ભરવાડ દાદા જોડે જે ચમત્કાર બન્યો છે સાંભળી તમારા પર રૂવાંટા ઊભા થઈ જશે મિત્રો. આગળ વાત કરવામાં આવશે તો તમે પણ રણુજા ક્યાંક ને ક્યાંક આવ્યા હશો ને નહીં આવ્યા હોય તો પણ હવે તમને આવવાનું મન થઈ જશે. ચાલો મિત્રો શરૂઆત કરી દઈએ. મિત્રો, અમુક વર્ષો પહેલા આ રણુજા ગામની અંદર જંગલ હતું, જ્યાં અત્યારે મંદિર છે ત્યાં. ત્યારે હીરા ભગત નામના એક વ્યક્તિ અહીંયા માલઢોર એટલે કે બકરા અને ઘેટા ચરાવવા માટે આવતા હતા. ત્યારે રામાપીરે ઘણા ચમત્કારો અને પરચા બતાવ્યા, પરંતુ હીરા ભગતે કીધું કે હું તો રામાપીર તમને માનું જ છું, પરંતુ મારો સમાજ તમને નહીં સ્વીકારે, કેમ કે અત્યારે કોઈ હાચાનું પણ માનતું નથી. ત્યારે રામાપીરે કીધું કે હું પીપળનું ઝાડ સુકાઈ ગયેલું છે એને લીલું કરી દઉં તો જ માનજે કે રામાપીરથી રણુજા આવ્યો, રણુજાથી રામોપીર આવ્યો હતો. ત્યાર પછી હીરા ભગતને આવો ચમત્કાર બતાવ્યો. હીરા ભગતે આખા ગામને આ વાત કરી તો આખા ગામના હોશ ઉડી ગયા. અને આટલું જ નહીં, વાણિયા પરિવાર રાજકોટના જે છે એને યારે જે ચમત્કાર ઘટના બની છે એ સાંભળશો તો તમે કાયદેસર તમારા પણ મગજ બંધ થઈ જશે કે આવું પણ હોઈ શકે છે. દર્શક મિત્રો, તો હું તમારો ભાઈ એટલે કે દેવા આહિર આખા ગુજરાતની, આખા ભારતના તમામ મંદિરોના દર્શન કરાવું છું અને મારી વ્લોગ્સ, મારો વિડીયો બધાથી અલગ જ હોય છે. માઇક આંગલો વિડીયો ન હોય, આપણી પાસે જે હકીકત હોય એ જ વસ્તુ બતાવવાની હોય છે. મિત્રો, રામાપીરની એમ કહેવાય ધજાના દર્શન કરી લ્યો તો આબરૂના ધજાગરા ન થવા દે. મને પણ બધા ભગવાનની કૃપા છે અને સાથે તમારો સપોર્ટ અને આશીર્વાદ છે. મિત્રો, બીજો ચમત્કાર, એક વાણિયા પરિવાર રાજકોટથી ફોર વ્હીલ લઈને આવે છે અમુક વર્ષો પહેલા. ત્યારે પેટ્રોલ પંપ નહોતા, ત્યારની વાત કરું છું. ત્યારે એનું પેટ્રોલ ડીઝલ ગાડીમાં થઈ રહી છે. ત્યારે હીરા ભગત જીવતા, હીરા ભગતે તળાવમાંથી પાણીનું, સાંભળજો, પાણીનું માટલું ભરી નાખી દીધું હતું. સત્ય ઘટના છે, સાંભળજો મિત્રો. અને આ પાણીનું માટલું રાજકોટવાળા બધા હસવા માંડ્યા કે તમે કે હું હાલી નીકળ્યા છો હીરા ભગત, પાણી ઉપર ગાડી ન હાલે. હીરા ભગત કે આ પાણી જમે જ્યાં સુધી ડીઝલની ટાંકી તમે નહીં ખોલો ને ત્યાં સુધી જો પાણી ખૂટવા દો ડીઝલ તો તો મારા રણુજામાં ખોટ પડી હોય. આ ઘટના એકદમ સાચી છે, કોઈ બનાવેલી નથી મિત્રો, સાંભળજો. આ ઘટના એકદમ સત્ય ઘટના છે રણુજાની રામાપીરની. આ રણુજા જવા માટે તમારે જામનગરની બાજુમાં કાલાવડ ગામ છે, કાલાવડથી હાવ નજીક છે આ રણુજા. જોઈ શકો છો કે રામાપીરની મૂર્તિ પણ હજી રાખી છે. એક મંદિરની સ્થાપના અહીંના મહંત પૂજારીએ કરેલી છે, બીજી હીરા ભગતે નાનું મંદિરની સ્થાપના કરી હતી. આ નવું મંદિર છે, જોઈ શકો છો તમે મિત્રો. અને આવા તો બીજા ઘણા બધા પરચાઓ અને ચમત્કાર થયેલા છે આ રણુજાની અંદર.
જુઓ તમે, આ ઘોડી રાખવામાં આવી છે. હિન્દુ જ નહીં, રામા પીર પીર કે એટલે મુસલમાન પણ અહીંયા પગે લાગવા આવે છે અને માનતા અને બધા રાખે છે. મિત્રો, આ એ જ રણુજા જે છે, જે પોકરણગઢનું જેટલું વેલ્યુએશન અને માન છે ને, એવી જ રીતે અહીંયા પણ ત્રણ દિવસનો મેળો હોય, નોમ, દસમ ને અગિયારસનો. અને મિત્રો, આટલું જ નહીં, ઘણા બધા દૂર દૂરથી, દેશ અને વિદેશથી પણ લોકો યાત્રાધામ અને માતાજીને પગે લાગવા જેમ જતા હોય ને, એવી રીતે રણુજા રામાપીરને પણ પગે લાગવા હજારો સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે. જોકે આનો ઇતિહાસ કહેશું તો આખી રાતને રાત ટૂંકી પડે છે, પરંતુ ટૂંકમાં તમને મેં મોટામાં મોટા ચમત્કાર વિશે જણાવી દીધું છે. તો મને ફોટો ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે એક મિલિયન ફોલોવર થવા આવ્યા છે. જલ્દી જલ્દી મિલિયન કરી દેવાના રણુજાવાળા રામાપીરની દયાથી. પછી પાછા રણુજા જાશું અને રામાપીરના મસ્ત દર્શન કરાવશું. મિત્રો, જુઓ તમે ખાલી આ આ દ્રશ્ય જુઓ તો તમને એમ થાય કે હિંડવો પીર હાજર હાજર છે કળિયુગમાં. તો વિડીયોને શેર કરો. હવે મળીએ નવા વીડિયો સાથે. જય રામા ધણી.